બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વનો મહિમા ચાલી રહ્યો છે અને તેનું આજે છઠ્ઠું કડવું શ્રવણ કરશો. પાંચમા કડવામાં સાંભળ્યું કે ભીમ ભગવાનને તેડવા ગયો છે. ભગવાન યમુનાજીથી ગોપ ગોપીઓને જશોદા માતા નંદનજીને પણ સાથે લઈને હસ્તિનાપુરમાં આવ્યા છે. ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે છઠ્ઠું કડવું સાંભળો. જય મુનિ ઋષિ એણી પેર બોલ્યા કે સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું અશ્વમેઘની કથાય. એક દાડો સર્વે નર નારીને ઈચ્છા ઉપજી એમ, પંચ કલ્યાણીનું પૂજન કરીએ પૂર્ણ ધરીને પ્રેમ. દ્રૌપદીને વે સુભદ્રાવળી ભગવાનની પટરાણી, બીજી નારીઓ કૌરવ કેરી બેઠી છે નિશ્ચય જાણી. મંગાવી આજ્ઞા ધર્મ રાજાની અશ્વનું પૂજન કરવા, તેથી ધર્મે આજ્ઞા રે આપી પૂજો પાપ નિસ્તરવા. ઋષિ જયમુનિ કહે છે કે જન્મેજય રાજા, અશ્વમેઘની કથા સાંભળો. એક દિવસ બધી નર નારીઓને મનમાં ઈચ્છા થઈ છે કે આપણે પંચકલ્યાણી અશ્વનું પૂજન કરીએ. દ્રૌપદી, સુભદ્રાજી, ભગવાનની બધી પટરાણીઓ અને બીજી કૌરવોની નારીઓ એ બધો એવો નિર્ણય કર્યો અને ધર્મરાજાની આજ્ઞા મંગાવી છે અશ્વનું પૂજન કરવા માટે. એથી ધર્મરાજાએ આજ્ઞા આપી કે જાઓ, તમારું પાપ કાપવા માટે તમે એનું પૂજન કરો. તવ નારીઓ એવા ઘોડો મંગાવ્યો ને ઘરના ચોકની માય, સર્વે પ્રેમ દાનાઈ ધોઈને પૂજવા ચાલી ત્યાંય.
એવામાં અનુસાલ્સ નામે આવ્યો માયાવી અસુર, માયા કરીને વાવા વંટોળ કીધો ને ઉડાડી રજ ભરપૂર. સૌ નારીના નેત્ર મીચાયા ને શ્વાસ ઘણેરો થયો. પંચ કલ્યાણીનું હરણ કરીને અનુસાલ્વ લઈ ગયો. તે પછી સૌના નેત્ર ઉઘડિયાને તવ નવ જોયો વાજી, એટલે હાહાકાર વર્તાયો કે થઈ કાંઈક દગલબાજી. તે વાત જાણી પાંડવો એને જઈ જોયું પડ્યા ત્રાસ. ઉદાસ પામીને પૂછવા ગયા કૃષ્ણ પ્રભુની પાસ. પાય પડીને કહેવારે લાગ્યા કે સુણો શરણા શરણ, પ્રેમદા પૂજન કરતી હતી ત્યાંથી અશ્વનું થયું હરણા. ધર્મરાજાએ આજ્ઞા આપી એટલે બધી નારીઓએ વાજી ઘોડાને ઘરના ચોકમાં મંગાયો. બધી પ્રેમદાઓ નાઈ ધોઈને પૂજવા લાગી ચાલી છે. એટલામાં અનુસાલ્વસ નામનો અસુર માયાવી વાયરો વંટોળ વીજળી કરીને આવ્યો છે. ખૂબ ધૂળ ઉડાડી, રજ ઉડાડી છે. બધી નારીઓના નેત્ર મીચાઈ ગયા, ખૂબ ત્રાસ થયો અને અનુસાલ્વ પંચકલ્યાણી ઘોડાનું હરણ કરી અને લઈ ગયો. એ પછી બધી નારીઓના નેત્ર ઉઘડ્યા ત્યારે ઘોડો ન દેખાયો, એટલે હાહાકાર થઈ ગયો કે કંઈક દગાબાજી થઈ. એ વાત પાંડવોની જાણ પડી. જઈને જોયું છે, બધા ત્રાસ પામ્યા, ઘોડો ન દેખાયો. ઉદાસ પામી અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુની પાસે ગયા પાંડવો. પગે પડીને કહેવા લાગ્યા કે હે ભગવાન, અસરણા શરણ મારા દ્વારિકાધીશ, આ બધી નારીઓ પ્રેમદાઓ પૂજન કરતી હતી ત્યાંથી ઘોડાનું હરણ થયું છે. એટલે બોલ્યા અંતરયામી હું સમજો પૂર પાટે, રહદાલ્વ રાજાના ભાઈએ ઘોડો હર્યો મારા માટે.
ચિંતા ન ધરશો, મંગાવું છું, કઈ એક બીડું કીધું. કહ્યું કે સુરો હોય તે બીડું ત્યારે પ્રધુમને લીધું. ભગવાનને વાત કરી, ભગવાન બોલ્યા છે અંતર્યામી, હું સમજી ગયો, રહદાલ્વ નામના રાજા છે અને એના ભાઈએ આ ઘોડાનું હરણ મારા માટે કર્યું છે, માટે તમે ચિંતા ન કરો, હું મંગાવું છું એમ કહી અને પ્રભુએ એક પાનનું બીડું કર્યું. બીડું મૂકીને કહ્યું છે કે જે સુરોપુરો હોય તે આ બીડું લે. ત્યારે ભગવાનના પુત્ર પ્રધુમને બીડું લીધું છે. ઘોડાને લાવવા જીતીને આવવા લીધા યાદવ સર્વ. વાજતે ગાજતે યુદ્ધે ચડ્યો છે મનમાં ધરીને ગર્વ. નગરની બહાર અશ્વગ્રહીને અસુર ઉભો સાર, એની સાથે ઉભા રહ્યા છે અસુર 14,000. તેના નામે પરધુમન આવ્યો ને વાજીને લાવ્યો દંભ. તેના નામે પ્રધુમન આવ્યો વાજી લાવ્યો કેમ દંભ. એમ કહીને આ યુદ્ધ ગ્રહીને યુદ્ધ કર્યું આરંભ. પરધુમને યાદવ સૌ મારે ઘણા હથિયાર, માયાવી અસુરને નવ વાગે ને ગણે નહીં એ લગાર. એવામાં અનુસાલ્વ વેક બાણ લઈને બળ ધાર્યું, પરધુમનની રદિયા વિશે પવનાસ્ત્ર બાણ માર્યું. પવન મંત્રે પ્રધુમન ઉડ્યો અને તે ગગને ચડ્યો. હસ્તિનાપુરની રાજ્ય સભામાં પ્રભુની પાસે પડ્યો.
પ્રદ્યુમ્ન યાદવોની સાથે નગર બહાર નીકળ્યો તો એ અસુર ઘોડાને લઈને બહાર નગરની ઊભો છે, એની સાથે 14,000 દૈત્યો છે. પ્રદ્યુમ્ન સામો આવ્યો એટલે કહે છે કે તું દંભ, ઘોડાને કેમ ન લાવ્યો એમ કહીને યુદ્ધ આરંભ કર્યું. પ્રદ્યુમ્નને યાદવો એને ઘણા હથિયારો મારે છે, પણ માયાવી અસુરને એકેય લાગતું નથી. એટલામાં અનુસાલ્વ દૈત્ય બાણ લઈને બળ કરીને પ્રદ્યુમ્નની હૃદયમાં એક પવનાસ્ત્ર બાણ માર્યું અને પવનના મંત્રથી પ્રદ્યુમ્ન ઉડ્યો, ગગને ચડ્યો અને હસ્તિનાપુરમાં રાજ્યસભામાં જ્યાં ભગવાન બેઠા છે એમના પગમાં આવીને પડ્યો છે. તેને દેખીને કોપે ભરાયા પોતે શ્રી ઘનશ્યામ. ઉઠી પુત્રને લાત મારી કે તે બોલ્યું મારું નામ. એવામાં ભીમને વરસ કે તું બે જણ યુદ્ધે ચડ્યા. યાદવ દળની પક્ષે આવીને વઢવા તૂટી પડ્યા. તે જ સમયે અનુસાલ્વે દૈવતનો ખેલ દાખ્યો. વાયુ મંત્રે વૃકોંદરને ઉડાડી સભામાં નાખ્યો. તવ એકલો વરસ કે તું લડે છે માટે ચડ્યા ઘનશ્યામ. અનુસાલ્વના સામારે આવીને કરવા મોડ્યો સંગ્રામ. કોપની દ્રષ્ટિ કરે બાણ વૃષ્ટિને બળથી ઝપાટા લીધા. અનુસાલ્વએ કૃષ્ણ પ્રભુને સભામાં ફેંકી દીધા.
ભગવાનની જોડે પ્રધુમન પડ્યો, તેને દેખીને ભગવાન કોપે ભરાયા. ઘનશ્યામ ઉઠીને પુત્રને લાત મારી કે તે મારું નામ બોલ્યું. એટલે ભીમ અને વૃષકેતુ બે જણ ત્યાંથી યુદ્ધ માટે નીકળ્યા. યાદવોના દળમાં આવીને પક્ષ કરી અને અસુરો સામા લડવા તૂટી પડ્યા. એવા જ સમયે અનુસાલ્વએ ફેર દેવનો દેવ ખેલ દાખી દીધો. વાયુ મંત્રે વૃકોંદરને ફરી બાણ માર્યું અને એને ઉડાડીને સભામાં નાખ્યો છે. અને એકલો વૃષકેતુ એ દૈત્ય અનુસાલ્વની સામે લડે છે. ત્યાંથી પછી ઘનશ્યામ ભગવાન ત્યાંથી ઉઠ્યા છે અને અનુસાલ્વના સામા આવીને પ્રભુએ પોતે સંગ્રામ કરવા માંડ્યો. ખૂબ બાણોની વૃષ્ટિ કરે છે. અસુરો બળથી ખૂબ ઝપાટા લીધા. અનુસાલ્વએ ભગવાન કૃષ્ણને પણ પવનાસ્ત્રનું બાણ મારીને સભામાં ફેંકી દીધા. એટલે રૂખમણી રાણી આવીને કટુ વચન બહુ કીધા. પુત્ર પડ્યો પણ આપ કેમ પડ્યા ને બહુ બહુ મેણા દીધા. અસુર સામે વર્ષ કે તું કર્યા કરે છે યુદ્ધ. લડતા લડતા કર્ણના પુત્રે શિવ બાણ લીધું શુદ્ધ. મહાબળ કરીને બાણ ફેંક્યું ને થયો કારમો કોપ. અનુસાલ્વના માયાવી દૂતને શિવે બાણે કર્યો લોપ. અનુસાલ્વના માયાવી પુત્રને શિવ બાણે કર્યો અલોપ. પછી બાણ અનુસાલ્વને ભોકાયા મન રહી ભૂલ. શરીરે બહુ છિદ્ર પાડ્યા ને બનાવ્યો ચારણી તુલ્ય. એટલે અસુર હિંમત હાર્યો ને મનમાં બહુ ભય લાગ્યો. વર્ષ કેતુએ નાગપાસ મારીને અવળે હાથે બાંધ્યો.
ભગવાનને સભામાં ફેંક્યા એટલે રૂખમણી રાણી આવીને ખૂબ કટુ વચન કહ્યા છે કે તમારો પુત્ર પડ્યો ને હવે તમે કેમ પડ્યા, એમ કહીને બહુ મેણા માર્યા. આ બાજુ અસુરની સામે કર્ણનો પુત્ર વૃષકેતુ ખૂબ યુદ્ધ લડે છે અને કર્ણના પુત્ર વૃષકેતુએ શિવજીના બાણ લીધું છે. એ બાણને મંત્રથી શુદ્ધ કરી મહાબળ કરીને ફેંક્યું છે અને અનુસાલ્વના માયાવી દૈત્યો અને એના પુત્રને શિવ બાણે અલોપ કર્યા. પછી અનુસાલ્વને બાણ ભોંકવામાં કંઈ ભૂલ ન રાખી શરીરે છિદ્ર પાડી નાખ્યા, ચારણી જેવું એનું શરીર કર્યું છે. એટલે અસુર હિંમત હારી ગયો, એને મનમાં ખૂબ ભય લાગ્યો. એટલે વૃષકેતુએ નાગપાસ નામનું બાણ મારીને મંત્રથી એને અવળે હાથે બાંધી દીધો. તવ પાપીએ શીશ નમાવ્યો કે લોયા તમારો વાજી, વર્ષ કેતુ ત્યારે કોપે ભરેલો ચોટલીએ પડ્યો બાજી. ઝાલીને લાવ્યો હસ્તિનાપુરમાં રાજ્યસભાની માય, અનુસાલ્વ નીચો નમીને લાગ્યો પ્રભુને પાય. અપરાધ મારો રે ક્ષમા કરજો જાણ્યા મેં વિશ્વના નાથ, તવ પ્રભુએ ઊભા થઈને છોડી નાખ્યા હાથ. પછી કહ્યું છે પાંડવોને કે સાંભળો રે મારી વાત, તમે જેવા પાંચ બંધુ તેવો છઠ્ઠો આ ભ્રાત. ધર્મ બોલ્યા કે વારું મહારાજા બોલ મસ્તકે ધરી દીધો, તેને રહેવા ધામ આપ્યું ને પંચ કલ્યાણી લીધો. નાગપાસ મંત્રથી અવળે હાથે બાંધ્યો ત્યારે પાપીએ માથું નમાવ્યું કે લ્યો આ તમારો ઘોડો. ત્યારે વૃષકેતુ એની ચોટલી પકડી અને ઝાલીને હસ્તિનાપુરમાં રાજ્યસભામાં લઈને આવ્યો.
અનુસાલ્વ દૈત્ય નીચો નમી ભગવાનને પગે લાગ્યો કે પ્રભુ, મારો અપરાધ ક્ષમા કરજો, મેં તમને વિશ્વના નાથ જાણ્યા હવે. ત્યારે ભગવાને ઊભા થઈને એના હાથ છોડી નાખ્યા. પછી પાંડવોને કહ્યું કે મારી વાત સાંભળો, તમે જેવા પાંચ ભાઈઓ છો તેવો આ છઠ્ઠો ભાઈ છે. ધર્મરાજ બોલ્યા છે કે ભલે ભગવાન, તમારો મસ્તક બોલ રાખ્યો, એને રહેવા માટે ઘર આપ્યું, ધામ આપ્યું. પંચકલ્યાણી ઘોડો પાંડવોએ લીધો. યુધિષ્ઠિર કહે વર્ષ કે તું બેટા સાબાસ મારા તન, મનોકામના તે પૂર્ણ જ કીધી છે તુજને ધન્ય ધન્ય. એમ કહીને સર્વે રહ્યા છે બોલ્યા કૃષ્ણ વચન, 20 સહસ્ત્ર વરુણ કરવા લાવો વિપ્રનાતના. તવ ભીમ જઈને વિપ્રો લઈ આવ્યો ને સારા સારા વિદ્વાન, તેમને રહેવા મઠ બોધી આપ્યા સતી તણે સંતાન. તવ ભીમ એવે ચૈત્ર માસ જયાવ્યો પૂર્ણિમાનો દન, તે દિન વિપ્રો એ વરુણ કીધા પ્રેમે કરી પૂજન. ગણિત પ્રમાણે કુંડ બનાવ્યો ને ઉપર મંડપ કીધો, અમૂલ્ય શોભા એમાં બનાવીને લાવો ઘણેરો લીધો. સોનાના આસન ઉપર બેસાડ્યા બ્રાહ્મણો છે બ્રહ્મરૂપ, એવી રીતે યજ્ઞ આરંભ્યો પોતે યુધિષ્ઠિર રૂપ. પછી પંચ કલ્યાણી ઘોડો છોડીને કાઢ્યો બહાર, વિધિ પ્રમાણે તેનું પૂજન કીધું છે કુંતી કુમાર.
યુધિષ્ઠિરે વર્ષકેતુને ખૂબ શાબાશી આપી કે મારા બેટા, તે મનોકામના પૂર્ણ કરી, તને ધન્ય છે, એમ કરીને બધાય રહ્યા છે. ત્યારે ભગવાન કૃષ્ણ કહ્યું છે કે હવે 20,000 બ્રાહ્મણોને વરુણ કરવા માટે લાવો વિપ્રોના દીકરા. ત્યારે ભીમ જઈ અને બ્રાહ્મણોને લાવ્યો છે. સારા સારા વિદ્વાન બ્રાહ્મણો 20,000 લાવ્યા, તેમને રહેવા માટે મઠ બાંધી આપ્યો. સતી સંતાને તેમને સરસ રીતે મઠ બાંધી આપી અને રહ્યા છે. એવામાં ચૈત્ર મહિનાની પૂર્ણિમા આવી છે. તે દિવસે વિપ્રોએ વરુણ કર્યા, પ્રેમથી પૂજન કર્યું વરુણદેવનું અને વિપ્રોના વરુણ કરીને ગણિત પ્રમાણે કુંડ બનાવી ઉપર મંડપ બાંધ્યો, અમૂલ્ય શોભા એમાં બનાવી, ખૂબ લાવો લીધો પાંડવોએ. સોનાના આસન ઉપર બ્રાહ્મણોને બેસાડ્યા છે. એવી રીતે યજ્ઞ આરંભ કર્યો છે યુધિષ્ઠિર રાજાએ. પછી પંચકલ્યાણી ઘોડાને બહાર કાઢ્યો અને વિધિ પ્રમાણે એનું પૂજન કર્યું. સોનાનું એક પતરું રે લીધું, તેમાં લખ્યું કેવું, વોચીને ક્ષત્રિ નંદનને સુરાતન થાય તેવું. લખ્યું કે પાંડવોનો વાજી પર ભારે પંથ વાધે, ક્ષત્રિયનો ખરો પુત્ર હોય તો આ ઘોડાને બાંધે. એમ લખી અશ્વને લલાટે બાંધ્યું રેશમની ડોરે. પછી છૂટો મૂકવાની આજ્ઞા કરી કિશોરે. તેની કેડે જબરા રે યોદ્ધા ફરવા માટે નીકળ્યા. અર્જુન યમુના સ્વને વર્ષ કેતુ સુવેદ સહિત બળ્યા. સાથે 10 ક્ષોણી સૈન્ય લીધું છે અશ્વની પાછળ ફરવા. વૃકોદરને ઘેર રાખ્યો છે યજ્ઞની રક્ષા કરવા.
વિધિ પ્રમાણે પૂજન કરીને સોનાનું એક પતરું લીધું છે અને તેમાં કેવું લખ્યું છે, ક્ષત્રિયોને સુરાતન ચડે એવું લખ્યું છે. એવું લખ્યું છે કે પાંડવોનો આ ઘોડો સીધો માર્ગે જાય છે અને જે ક્ષત્રિયનો ખરો પુત્ર હોય તે આ ઘોડાને બાંધે, એમ લખી અને ઘોડાની લલાટે બાંધ્યું છે રેશમની દોરડીથી. પછી છૂટો મૂકવાની આજ્ઞા કરી છે ભગવાન શ્રી કૃષ્ણ કિશોરે કે આને છૂટો મૂકો. એની કેડે ખૂબ જબરા જબરા યોદ્ધા ફરવા માટે મૂક્યા છે. અર્જુન, યમુનાસ્વ રાજા, વૃષકેતુ, સુવેદ, બળિયા બળિયા યોદ્ધા એ ઘોડાની પાછળ મૂક્યા છે અને સાથે પાછું 10 ક્ષોણી સેના લીધું છે. અશ્વની પાછળ ફરવા સૈન્ય 10 ક્ષોણી છે. વૃકોદર ભીમસેન કુંતાના દીકરાને ઘરે રાખ્યો છે કે તું યજ્ઞની રક્ષા કરજે. ઘોડો ત્યાંથી નીકળ્યો છે. અશ્વ ત્યાંથી નીકળ્યો તે ગયો નર્મદા તીર. માહેશ્વરી નગરી એક ત્યાં છે તેનો રાજા રણધીર. નીલધ્વજ છે નામ એનું બહુ બળિયો રાજન, પોતે પૂર્ણ ભાગ્યશાળી પહોંચ છે તેને તના. તેમાં મોટો પુત્ર એનો પરવીર એનું નામ, 1000 નારી લઈને ગયો છે ક્રીડાને કામ. નગરની બહાર બાગ વિશે ક્રિયા રમે છે જ્યાં, ફરતો ફરતો તે બાગ વિશે ઘોડો આવ્યો છે ત્યાંય. એક નારીએ અશ્વ જ દીઠો તેણે બંધન કીધો, પોતાનો પતિ પરવીર તેને જઈને સોંપી દીધો. પરવીરે તે કબજે રે કીધો ને અર્જુને જાણી વાત, સેના સહિત ત્યાં વઢવારે ચાલ્યા પરવીર કેરી સાથ.
ઘોડો ત્યાંથી નીકળ્યો અને નર્મદા તીરે એક માહેશ્વરી નગરી છે. ખૂબ બળવંતો એનો રાજા, જેનું નીલધ્વજ નામ છે. ખૂબ બળિયો રાજા છે, પોતે ખૂબ ભાગ્યશાળી છે રાજા નીલધ્વજ. અને એને 5 પુત્રો છે. તેમાં સૌથી મોટો પુત્ર એનો પરવીર નામ છે. અને એ 1000 નારીઓને લઈને નગરની બહાર બાગ છે ત્યાં ક્રીડા કરવા માટે રમવા ગયો છે નારીઓની સાથે. નગરની બહાર બાગમાં એ ક્રીડા રમે છે. ત્યાં ફરતો ફરતો બાગમાં એ ઘોડો આવ્યો છે. એક નારીએ એ ઘોડાને જોયો અને ઘોડાને બંધન કર્યો અને પોતાનો પતિ પરવીર છે તેને જઈને આપ્યો છે. પરવીરે તે ઘોડો કબજે કર્યો. આ બાજુ અર્જુનને વાતની ખબર પડી એટલે સેના સહિત ત્યાં લડવા માટે ચાલ્યા છે પરવીરની સામે. યુદ્ધ કરવાને સંચર્યા સાંભળજે તું રાય, વદે વલ્લભ શ્રોતા સુણો યુદ્ધ તણો મહિમાય. આગળની કથા સાતમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.